Good morning, જય માતાજી, જય દ્વારકાધીશ, જય ઠાકર. કેમ છો બધા? મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ. સવારના વાગી ગયા છે આઠ અને આપણે હિંચકા ખાઈએ છીએ. મસ્ત નાસ્તો કરી લીધો છે, ચાન ભાખરીને બધું ખાઈને મસ્ત નાહી ધોઈને તૈયાર થઈને બેઠા છીએ. બાજુમાં મારી બુક પડી, જો હું આવું બધું ભણું છું. જેમ બધું આવે છે, ગણિત પણ આવે છે. ગણિત તો નહીં આવતું પણ અખબાર પણ આવી જાય છે. જો તો અત્યારના ભણવા મસ્ત શાંતિ બેઠા છીએ. મમ્મી વાસણું નાખવા ગયા છે, બેન છાશ લેવા ગઈ છે, ભાઈને બધા જુનાગઢ ગયા છે, પપ્પા સિમેન્ટ લેવા ગયા છે, કારણ કે ઓલા ઘરે કામ ચાલુ છે. તો પછી તો શું, આપણે જો આપણો ઘર છે, મસ્ત શાંતિવાળું ઘર છે, નાનું એવું મસ્ત ઘર છે. ચલો તમે પેલા ઘર બતાવું. જો આ છે માતાજીનો રૂમ છે, આ મસ્ત ટીવી છે, આ આ માતાજીનું છે, આમાં અમારા દ્વારકાધીશ અહીંયા બેઠા છે અને બહુ મસ્ત ઘર છે. અને આ નાનો બેડ છે, આ મમ્મીનો કબાટ છે, આ ફ્રીજ છે. ફ્રીજ છે પણ ફ્રીજમાં બહુ ઝાઝું બધું નહીં હોય, જો ખાલી જ છે પડે એમનું, કેમ કે અમારા ઘરમાં ફ્રીજ બહુ જ ઓછું યુઝ કરે છે. આ પાણીવાળો ગોળો છે, આ માતાજી છે, અહીંયાથી ચાલુ થઈને અહીંયા સુધીના માતાજી છે. ભગવાનને બહુ માને છે. આ મારા ગણુ બાપા છે. આ મારું ઘર છે, મીન્સ બધાનું જ ઘર છે એક સરખું. અને તમને આ કાચમાં દેખાય છે હું પોતે છું. આ ભાઈવાળો ઘર છે, આ જુઓ, આ મસ્ત બળદગાડું છે અને આ હું છું. તો આજનો દિવસ કંઈક ખાસ છે. રાતે બે વાગે સૂતો હતો, થોડું કામ કરતો હતો, વિડીયો એડિટિંગ કરતો હતો, એટલે નીંદર હરખી થઈ નથી. વિચારું છું આજે શું કરું, ખબર કંઈ પડતી નથી, કેમ કે વ્લોગમાં સીધી દુકાન જ આવે છે, કેમ કે ઘરની બહાર નીકળતો નથી, નકરું કામ કરું છું. કેમ કે અહીંયા આવ્યો છું તો કંઈ કામ પણ કરવા લાગીએ, પપ્પાને ટેકો આપે થોડો ઘણો, ઘરનું ઓલા સાઈડ કામ છે ચાલુ, એટલે થોડોક ટાઈમ ઓછો મળશે વ્લોગિંગનો, બટ હું બનાવી નાખું છું. તો થોડોક સપોર્ટ કરતા રહેજો. અમદાવાદ જઈશ તો બહુ મસ્ત વ્લોગ બનાવીશ, ફાઇનલ ડન. ત્યાં જઈશ તો તમને બધું વસ્તુ દેખાડીશ, આંગળે દેખાડીશ, રિવરફ્રન્ટ દેખાડીશ, પેલેડિયમ મોલ દેખાડીશ, બધું જ દેખાડીશ. ત્યાં સુધી સબસ્ક્રાઈબ કરો યાર. બાકી તમારા સબસ્ક્રાઈબરની બહુ જરૂર છે. તમે જેટલો સપોર્ટ કરશો ને એટલો હું ઇન્સ્પાયર થઈશ કે હા યાર, હું તમને કંઈક નવીન દેખાડું, કંઈક મનોરંજન કરાવું અને મારી લાઈફને તમારી સાથે શેર કરું. તો ચલો હવે વ્લોગમાં બનીએ જ રહેજો, વ્લોગ કટ નહીં કરતા, કેમ કે વ્લોગ પૂરો જોજો, મજા આવશે. અને મારી લાઈફ તો બહુ હાવ સિમ્પલ અને સાદી છે. નહીં કહેતા મારે ફેમસ નહીં, તમારા બધાનું ફેવરેટ બનવું છે. બહુ સેલિબ્રિટી બનવાનો શોખ જરા પણ નથી, બસ મને કોઈક ઓળખે બસ આટલું જ ઘણું છે. અને હવે વિચારું છું કે થોડુંક કામ છે થોડુંક, એને પણ હું વિડીયો શૂટિંગમાં લઈશ તો લઈ શકું તો તો ચોક્કસ. અને ચલો આઠ વાગી ગયા છે તો પહેલાં થોડું કામ બતાવી લઉં અને પછી આપણે વ્લોગમાં બની રહેજો, વ્લોગમાંથી બહાર નીકળતા નહીં. તો ચાલો જય શ્રી કૃષ્ણ, જય માતાજી, અને વ્લોગમાં બન્યા રહેજો. તો ચાલો આપણે ધીમે ધીમે પ્રસ્થાન કરીએ દુકાન બાજુ, દુકાને કામ ધંધા કરીએ શાંતિથી, બીજું કોઈ કામ ધંધા તો છે નહીં આપણે. તો ચલો જય શ્રી કૃષ્ણ બધાને, વ્લોગમાં બન્યા રહેજો.
તો આપણે દુકાને પહોંચી ગયા છીએ. મસ્ત માતાજીના દેવ બધે ઘર નાખ્યા છે અને શાંતિથી શાંતિ છે બધું. શું કહું વિચારું ખબર નહીં પડતી, પણ શાંતિ બેઠા. હવે ચાર્જર ફોનમાં છે નહીં, તો ચાલો ચાર્જરમાં રાખી દઈએ પેલા. તો દુકાન કરી દીધી છે બંધ અને આપણે આવી ગયા છીએ મહેન્દ્રભાઈ દુકાને ગુલ્ફી ખાવા માટે.
ગુલ્ફી આવી ગઈ મારે, રેવા દે.
રામ રામ ભાઈ, જય શ્યામ. હા, અમારા તો શક્તિભાઈ હોય હા ગુલ્ફી ખાય છે. અમારા ખોડુભાઈ સાંધુ. ખોડુભાઈ મજામાં?
મજા મજા.
તો હાલો ઘરે જમવા જઈએ, મળીએ. ગુલ્ફી ખાઈ ભાઈ? ચાલો જમવા જઈએ હવે. જય દ્વારકાધીશ.
કાંઈ વાંધો નહીં, તારી બધું.
તો રસ્તામાં આપણને મળી જશે ડીઝલની બચતનો બાદશાહ ઓરિજિનલ સિંગ. તો જઈએ છીએ અને સામેથી જે મળે છે આપણને જુઓ, આ ડીઝલ બચતનો બાદશાહ. જેને ટ્રેક્ટર લેવું હોય આવી જજો. તો આપણે હવે ઘરે આવી ગયા છીએ. જય શ્રી કૃષ્ણ બધાને. હા હા મમ્મી જય શ્રી કૃષ્ણ. હાલો મમ્મી છે ને જમવાનું બનાવે છે મસ્ત ઘી ચોપડી રોટલી અને ભાઈ ભાઈ જલસા છે. ચાલો જમવા માટે બધા. અમારે જો હિંચકા ખાય છે અમારા. રામ રામ ભાઈ, રામ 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 હો. તો ચાલો યુટ્યુબ ફેમિલી પેલા જમી લઈએ આરામથી, પછી પછી વાત કરીએ. ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? અત્યારે વાગી ગયા છે, કેટલા વાગ્યા છે? હા સવા ચાર. અને આપણે હજી ઉઠ્યા છીએ. એ બધા જબરદસ્તી ઉઠાડવામાં આવ્યા છે. અને અમારા ભાણાભાઈ આવી ગયા છે, મારા બે ભાણિયાભાઈ. રામ રામ આકાશ, મજામાં ભાઈ? કેમ છે?
મજામાં.
મજામાં. તમારે કંઈ કેવું છે આ ભાઈને? એમાં તમારા વિડીયો જોજો,
કાંઈ નહીં. હા, મસ્ત.
કેવા લાગે છે? હા, તને કેવા લાગ્યા ભાઈ?
મસ્ત.
ભાઈ કેમાં તમે વિડીયો તો લાઈક કરો યાર.
હમ.
લાઈક કરો છો બરોબર. તારા બાપાને કીધું ભાઈ?
હા.
શું કીધું?
વિડીયો આવે.
કોના આવે છે
નીલા મામાના.
ભાઈ? ભાઈ મેં તમિલામાં મને વિડીયો જોઈ લીધા છે મારા ભાણિયાભાઈ બે, અને આવી ગયા છે ભાણાભાઈ. અને અત્યારે તો શાંતિ જો હિચકીએ છીએ. હવે વિચાર છે કે દુકાન જઈએ, તડકો જોરદારનો છે યાર જો. અને અમારા બેન મોઢું ધોઈ આવ્યા છે, તો એને કંઈ કામ ધંધા છે નહીં, અને અમે શાંતિવાળા માણસ છીએ. અમારે બેઠા બેઠા હિંચકા ખાઈએ શાંતિથી. ઉઠો છો, મોઢું મોઢું ધોયું, ફ્રેશ થયો, નાસ્તો કરી લીધો છે. અત્યારે ખબર નહીં વ્લોગમાં શું થશે. હા મિત્ર, ક્યાં આવું? હાલો ચાલો, હું તો જો જાઉં ભાઈ, કસ્ટમર આવી ગયા છે. મમ્મી ચાવી ક્યાં પડી? ચાવી ગોતવા જવી પડશે હવે તો યાર, બહુ બધું કામ છે હવે દુકાને. ખબર નહીં પાછો વ્લોગ બનાવીએ કે નહીં બનાવવો. તો ચાલો હવે મળીએ. જય શ્રી કૃષ્ણ બધાને. મમ્મી આ ચાવી ક્યાંક પડી ગઈ યાર.
એ હું છે.
ઈ સાવી નહીં ભાઈ, ઈ સાવી નહીં, ઈ સાવી નહીં. ચાવી ક્યાં ગઈ?
સેટી
અહીં જઈને પડી ચાલો.
ભાઈ, તું ચાર્જિંગ હું ચાલુ રાખ. તું કોક ને કોક ને અડાડી દેવાનો છો.
ચાવી ક્યાં ગઈ? ચાવી
તને ખબર, અમે કઈ દુકાન નથી ખોલતા, નકર તમને ખબર પડે.
તમે ચાવી ક્યાં પડી ગઈ યાર?
તો વિડીયો બંધ કર.
મેં તો તો નહીં તો આઈ આઈ ચાવી ચડી ગઈ છે ભાઈ. તો હવે હા હા કસ્ટમર બધા ઊભા છે. અરે રામ રામ બધાને. માર મમ્મી જો હું કઈ, મમ્મી તમે શું કરો? હા ભાઈ બરોબર છે, તમે બે તમ તારે શું કરો તમે?
એના આમાં કરું.
ભાઈ ભાઈ દેશી હો દેશી. અને જો મારા કસ્ટમર આવી ગયા છે ભાઈ. શું છે તમારે? વાળ કપાવવાના છે? એ તારે રામ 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 તારે ભાઈ રામ રામ. હાલો તો હાલો બધાને, હાલો હાલો ઉતારો, હાલો ચિલ્લર વાળી હાલો. કેમ જરા છો? મજામાં? હરી કાકા હાલો બાબા, તો આવી ગયા છે. હું કે ચિલ્લર પાર્ટી આપણે કામ ધંધા કરીએ. તો ચાલો મળીએ, જય શ્રી કૃષ્ણ. તો ફેમિલી ક્યારના કામ કરતા હતા દુકાનમાં, જો મસ્ત થાકી ગયો છું હાવ, કારણ કે હું બધા છોકરાને લઈને આવ્યો હતો ને, બધાને વાળ કાપ્યા, પછી બેઠો. અમારો ભાઈ બંધ આવ્યો હતો. કેમ છે કજો ભાઈ, મજામાં? આપણો ભાઈ બંધ છે જોરદાર. રામ રામ ભાઈ. બસ બસ પતી ગયું. રામ રામ આપણા. નહીં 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 હાલો પછી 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 હાલો ટાટા. આપણો પરમ મિત્ર છે. તો ચાલો પેલા પાણી પાણી પીએ, બહુ તરસ લાગી ક્યારની યાર. શું કરીએ, માણસ ફોન પકડો, વ્લોગ બનાવો, ખબર નહીં પડતી. અરે ઘરે ચાલ, ઘરે ઘરે પછી આવ, ચાલ પછી પછી. તો ચલો જલ્દી પેલા સબસ્ક્રાઈબ કરી દો ફટાફટ, ના નવા આવ્યા છો. અને વ્લોગ ગમે તો મસ્ત કોમેન્ટ કરી કોમેન્ટ કરી દો અને એમાં લખજો જય દ્વારકાધીશ. તો બધાને ચલો બની આવજો વ્લોગમાં. આગળ એક દાદા આવ્યા, એમ કહે છે કે ભણે ભણે ભિખારી નખડે રાજા. ભાઈ આજનો ડાયલોગ.
જય શ્રી કૃષ્ણ. અત્યારે વાગ્યા છે સાડા આઠ અને આપણે ગ્રાઉન્ડે આવી ગયા છે રનિંગ કરવા માટે. કોન્સ્ટેબલની તૈયારી ચાલુ છે એટલે અંધારું છે જોરદાર. અમારા જોડે મહેશભાઈ પણ છે. તો આજે ઉતાવળમાં ઉતાવળમાં આવી ગયો છું, ચપ્પલ પહેરીને દોડું છું. છ રાઉન્ડ મારી દીધા, ખતમ થઈ ગયો આપણું. ચલો, Like comment subscribe કરવાનું ભૂલતા નહીં. આજનો vlog અહીંયા સુધી જ રાખીએ. તો જો મારો vlog તમને ગમ્યો હોય, Like comment subscribe કરવાનું ભૂલતા નહીં અને સપોર્ટ કરજો યાર, તમારા સપોર્ટની બહુ જરૂર છે. તો બધાને જય દ્વારકાધીશ, જય ઠાકર ને જય માતાજી, સીતારામ.